જૂનાગઢ સિટી અંડર ફોર્ટીનની ટીમનો ક્વાર્ટર ફાઇનલમાં શાનદાર પ્રવેશ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત inter district under fourteen cricket ટુર્નામેન્ટમાં પ્રથમ મેચમાં જૂનાગઢનો પોરબંદર સામે ફર્સ્ટ લીડથી વિજય થયો હતો, જેમાં કેપ્ટન કર્મરામ જવાબદારીપૂર્વક બેટિંગ કરી ઓગણસાઠ રનની શાનદાર ઇનિંગ રમી અને તેમજ બોલિંગમાં મનન રાદડિયાએ ચાર વિકેટ ઝડપી સાથે શાનદાર જીત મેળવી હતી. બીજા મેચમાં જૂનાગઢ નોર્થ રાજકોટ ટીમ બી સામે ફર્સ્ટ લીડથી વિજય થયો હતો, જેમાં જૂનાગઢના બેટર ઋત્વા બુટાણીએ શાનદાર બેટિંગ કરી ઓગણએંસી રનની ઇનિંગ રમી હતી, તેમજ બોલિંગમાં જલે પાંચ વિકેટ ઝડપી હતી. ત્રીજા મેચમાં જૂનાગઢનો જામનગર સામે ફર્સ્ટ લીડથી વિજય થયો હતો, સાથે જ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો, જેમાં જૂનાગઢના બેટર ભોજાણી ધ્યેય એકસો ચોપન રનની સુંદર ઇનિંગ રમી હતી, સાથે જેનિલ જોટનિયાએ ઓગણસિત્તેર રન, કર્મરામ છેતાલીસ રનની ઇનિંગ રમી પ્રથમ ઇનિંગમાં પચીસ રનની લીડ મેળવી હતી. તેમજ બોલિંગમાં મનન રાદડિયાએ છ વિકેટ અને નિલય વાસએ ચાર વિકેટ ઝડપી હતી, જે સાથે જૂનાગઢ સિટીએ ક્વાર્ટર ફાઇનલમાં શાનદાર પ્રવેશ મેળવ્યો છે. જે બદલ તમામ ખેલાડીઓને અને કોચ ભરત બડને જૂનાગઢ જિલ્લા ક્રિકેટ એસોસિએશન પ્રમુખ પાર્થ કોટેચા, ઉપપ્રમુખ પાર્થ ધુલેસિયા, ક્રિકેટ સેક્રેટરી અર્જુન રાડા અને સિલેક્ટર કમલ ચાવડાએ અભિનંદન પાઠવ્યા હતા.
તાજેતરમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા અંડર ફોર્ટીનની જે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવી હતી, જેમાં જુનાગઢ ડિસ્ટ્રિક્ટનું ખૂબ સરસ પરફોર્મન્સ રહ્યું છે. પોરબંદર, રાજકોટ અને જામનગર આ ત્રણેય ડિસ્ટ્રિક્ટની સામે ખૂબ સરસ રીતે વિજય મેળવી અને લીગમાં ટોપ ઉપર અત્યારે જુનાગઢ ક્રિકેટ એસોસિએશનની ટીમ છે. મને કહેતા આનંદ થાય છે કે ધ્યેય ભોજાણી અને મનન રાદડિયા, જે અમારા બંને એક બેટ્સમેન અને એક બોલર, કે જે થર્ડ નંબર ઉપર છે બેટ્સમેનમાં અને બોલરમાં જે છે એ અગિયાર વિકેટ સાથે ચાર નંબર ઉપર છે, આ બંને પ્લેયરો અને એના સિવાય આખી ટીમ એક ટીમ વર્કથી પરફોર્મન્સ કર્યું છે. હું ખાસ કરીને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના બંને કોચ ગૌતમભાઈ બાબરિયા અને ભરતભાઈ ભટ્ટને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને જે મહેનત છોકરાઓ પાસે થઈને લીધી છે. કોઈ પણ ભલામણ હોય કે કોઈની લાગવગ હોય, એને એક્સેપ્ટ કરવામાં આવતી નથી. મને કહેતા આનંદ થાય છે કે સૌરાષ્ટ્રમાં કદાચ જુનાગઢ ડિસ્ટ્રિક્ટ એક જ એવું હોય છે કે જે હાઈએસ્ટ નંબર ઓફ મેચ રમાડતા હશે. અમે બાર પ્રેક્ટિસ મેચો છોકરાઓને ટુર્નામેન્ટ પહેલા રમાડેલા હતા અને એ સ્કોર બુકની અંદર એનું જે પરફોર્મન્સ જે સ્કોર બુકની અંદર થયું હોય એના ઉપરથી જ પ્લેઇંગ ઇલેવનની ટીમ નક્કી કરતા હોય છે. મારી સાથે મારી ટીમમાં પણ વાઇસ પ્રેસિડેન્ટ પાર્થ ધુલેશિયા અને સેક્રેટરી અર્જુન રાડા, એને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપીશ કે એ પણ ટ્રાન્સપરન્સીથી આ સિલેક્શનની અંદર કાયમ માટે એમનો હેતુ રહ્યો છે.
ફરીને જુનાગઢ ક્રિકેટ એસોસિએશનના બધા પ્લેયર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમને જે મેઇન મોટિવેશન અને પીઠબળ મળે છે એ અમારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અમારા જયદેવભાઈ શાહ, કે જેમના પ્રેસિડેન્ટશીપ આવ્યા પછી ક્રિકેટની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. સૌરાષ્ટ્ર પ્રીમિયર લીગ જેવી ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ થાય છે. પ્રાઉડ મુમેન્ટ છે કે હાલે પણ અત્યારે બોર્ડર ગાવસ્કર ટ્રોફી જે ચાલે છે એમાં એ ટીમના મેનેજર તરીકે ઓસ્ટ્રેલિયા છે અને એમના બેસ્ટ વિશીસ ત્યાંથી પણ આવેલા. અને આખી સૌરાષ્ટ્રની ટીમનો પણ હું આભાર માનું છું કે એ ટ્રાન્સપરન્સીથી ક્રિકેટ ચલાવે છે અને અમને પણ એટલો સપોર્ટ કરે છે. આવનારા મેચીસ હવે ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ જે છે એ આવશે. આપણે એવી પ્રાર્થના કરીએ કે જુનાગઢની ટીમ છે, જેમ ભૂતકાળમાં અંડર નાઇન્ટીન આપણે ચેમ્પિયન થઈને આવ્યા, અત્યારે બાર જેટલા પ્લેયરો આપણા સૌરાષ્ટ્ર અને રણ- રણજી ટ્રોફીમાં આપણો પાર્થ ભૂત છે અને સૌરાષ્ટ્રમાં ઇવન વુમેન્સ ક્રિકેટમાં પણ જુનાગઢમાંથી આપણા પ્લેયર્સ જે છે એ રમે છે. તો એ બધા, માનો કે પાર્થ ભૂત, જ્યોતિર પુરોહિત, કેન્સ ફુલેત્રા, આ બધા પ્લેયર્સ કે જે અત્યારે જુનાગઢને સૌરાષ્ટ્રમાં અને રણજી ટ્રોફીની અંદર રિપ્રેઝેન્ટ કર્યું છે. આ ત્રણેય મેચો આપણે જીતીએ, ટુર્નામેન્ટ ચેમ્પિયન થાય એવી હું બેસ્ટ વિશીસ આપું છું ને ફરીને બંને કોચ ગૌતમભાઈ અને ભરતભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અંડર ફોર્ટીનમાં રમતા એ છોકરાઓના વાલીઓનો પણ આભાર માનું છું, કારણ કે ફોર્ટીન સિક્સટીન એજ એવી છે કે જેમાં વધારે એક્સપેક્ટેશન્સ હોય, પણ એમનો સપોર્ટ સતત મળતો રહ્યો છે. એ પેરેન્ટ્સને પણ હું કહું છું કે આ જ રીતના ભરોસો અને સપોર્ટ એસોસિએશન ઉપર તમે પણ રાખજો. આવનારા દિવસોમાં આપણે વધારે વધારે સૌરાષ્ટ્ર રણજી ટ્રોફીમાં આપણા પ્લેયર હોય એવી બેસ્ટ વિશીસ આપું છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.